ધર્મની ક્યાંય મર્યાદા તૂટે અથવા તો ખોટી રીતે કોઈ કોઈને પરેશાન હેરાન કરે તો એ વખતે ક્ષત્રિય હોય એ વચ્ચે આવીને ઊભો રહે. ક્ષત્રિયને ધર્મનો પાલક કયો છે, બ્રાહ્મણને ધર્મનો ઉપદેશક કયો છે, ક્ષત્રિયને ધર્મનો પાલક કયો છે. એટલા માટે આપણે ત્યાં શબ્દ વપરાતા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ. ક્ષત્રિયો માટે બહુ મોટી જિમ્મેદારી, બહુ મોટી જવાબદારી ક્ષત્રિયોને ઈશ્વર તરફથી મળેલી. ચાતુર્વર્ણમાં ક્ષત્રિયોની જવાબદારી ધર્મની રક્ષા કરવી, આ ક્ષત્રિયોની જવાબદારી છે. સાધુ સંતોની, બ્રાહ્મણોની, કારણ કે આ સંસારમાં ધર્મને સમજાવનારું તત્વ કયું છે? બ્રાહ્મણ. એટલા માટે બ્રાહ્મણ બળવાન હોવો જોઈએ એવું વેદ કહે છે. વેદોમાં એવો એવા સૂત્ર મળે છે, આ બ્રહ્મન બ્રાહ્મણો બ્રહ્મ વર્ચસી જાયતામ. આ બ્રાહ્મણો બ્રહ્મ બ્રહ્મ વર્ચસી જાયતામ. બ્રાહ્મણ બળવાન હોવો જોઈએ, બળવાન. હા, કારણ કે બ્રાહ્મણ ધર્મનો વ્યાખ્યાતા, એ ધર્મની વ્યાખ્યા કરનારો છે. જો બ્રાહ્મણ બળ વગરનો હોય તો ધર્મ બળ વગરનો થાય. હા, માયકાંગલા માણસના મોઢામાંથી શબ્દો પણ માયકાંગલા નીકળે. હા, જેને મહિનો તાવ આવે ને એને એને વીકનેસ આવી જાય. હા, પછી એની હારે તમે વાતો કરજો ખબર પડે, એ આમ ધીરે ધીરે આમ માયકાંગલું બોલતો હોય, કારણ કે શરીરમાં શક્તિ નથી, બોલે ક્યાંથી? એમ આ ધર્મનો વ્યાખ્યાતા, ધર્મની વ્યાખ્યા કરનારો જો બળવાન હોય તો આ જગતમાં ધર્મ પણ બળવાન બને. એટલે ક્ષત્રિયોની જવાબદારી ધર્મ રક્ષક અને બ્રાહ્મણની જવાબદારી ધર્મ ઉપદેશક. આપણા ઘરના હોય, ઘરમાં એક વડીલ હોય, વડીલને સતત ચિંતા શેની હોય? હા વિનુભાઈ, વડીલ હોય એ શેની ચિંતા કરે? કે છોકરા બધું કમાશે, બધું બરાબર છે, પણ કોઈ ઘરમાં કોઈનો સંસ્કાર બગડવો ન જોઈએ. બસ, જો સંસ્કાર ઘરમાં બગડી જશે તો આ સંપત્તિનો કોઈ અર્થ નહીં રહે ને, આ સુખનો કોઈ અર્થ નહીં રહે.
આ સંસ્કાર બગડી ગયા પછી આ આ સંપત્તિ શું કામ લાગવાની? આ ઘરના વડીલને આની ચિંતા હોય એમ બ્રાહ્મણ છે એ વડીલ છે અને જગતના સંસ્કારની ચિંતા કર્યા કરે, એટલા માટે એ વેદોની, શાસ્ત્રોની, પુરાણોની એ katha કર્યા કરે છે, સંસ્કાર આપવાનું કામ કરે છે આ બ્રાહ્મણ. આ આ ચાતુર્વર્ણ છે. આમાં આમાં ભેદ ક્યાંય નથી, બધાની જવાબદારી બધા નિભાવે. હા, આપણે ત્યાં જવું જો બ્રાહ્મણને ભોજન કરાવવાનો મહિમા છે. ભાઈ બ્રાહ્મણને જ ભોજન શું કામ? કાંઈ હોય તો લોકો શું કહે, બ્રહ્મભોજન કરાવો, લ્યો, હા બ્રાહ્મણને જમાડો. બ્રાહ્મણને શું કામ? પટેલ ભોજન કેમ નહીં? હે, તો આપણે એવું કંઈક કરવું, ચાલો પટેલ ભોજન કરાવો. હા, શ્રાદ્ધ આવે તો બ્રહ્મભોજન કરાવો. કાંઈ આપણે ત્યાં કાંઈ પ્રસંગ હોય તો બ્રાહ્મણ, બ્રાહ્મણને એટલા માટે આપણે ત્યાં બ્રાહ્મણને સીધો આપવાનો પણ મહિમા છે. સીધું, હા, ભલે થાળીમાં તમે લોટ ને ગોળ ને બટેટા ને તેલ ને બધું આપો, એને શું કહીએ આપણે? સીધું. હા, એક મહાત્માએ બહુ સુંદર વ્યાખ્યા કરી કે બ્રાહ્મણને આપો ને એ સીધું ભગવાનને પહોંચે, સીધું, આડોળું ક્યાંય જાય નહીં. બ્રાહ્મણ બ્રાહ્મણને બળવાન બનાવો તો ધર્મ બળવાન બનશે. આ આવો મહિમા છે.